હેલો મિત્રો, લગભગ દસ વાગ્યા છે અને હવે તે તેના મિત્ર મોહન સાથે વેશ્યાના વેશ્યાલયમાં જાય છે અને મોહન આ વેશ્યાના વેશ્યાલયમાં પહોંચતા જ તેને આંખો પહોળી થઈ જાય છે અને આ વેશ્યાનું નામ વિમલા છે, જેની ઉંમર ત્રીસ વર્ષની આસપાસ છે. મોહન ત્યાં ઘણી છોકરીઓ જોઈ છે અને એ છોકરીઓને જોઈને તેના મનમાં કંઈક હલચલ થવા લાગે છે અને તેનો મિત્ર રવિ મોહનને આ વેશ્યાના રૂમમાં લઈ જાય છે અને જ્યારે તે તેના કપડાં ઉતારવાનું શરૂ કરે છે ત્યારે મોહન નામનો આ છોકરો તેને જોઈને દંગ રહી જાય છે. મોહનને તેની મોટી હોસ્ટેલ જોઈને અને તેનું ગોરું શરીર જોઈને તેને આશ્ચર્ય થાય છે અને જ્યારે આ વિમળા આ મોહનને તેના કપડાં ઉતારવાનું કહે છે, તેથી જ્યારે મોહન ધીમે ધીમે તેના કપડાં ઉતારે છે ત્યારે તેને તેના બડા ગુપ્ત એટલે કે બડે મહારાજ્ય જોઈને ખૂબ જ મોહિત થઈ જાય છે કે તે તેને ખાવાનું શરૂ કરે છે કે આજે રાત્રે હું તેની પાસેથી એક રૂપિયો પણ ચાર્જ નહીં કરું. વાસ્તવમાં મિત્રો, આ ઘટના મુંબઈથી શરૂ થાય છે. બાંદ્રામાં એક ગીતા કોલોની હતી અને આ ગીતા કોલોનીમાં એક બાવીસ વર્ષનો છોકરો રહે છે, જેનું નામ મોહન છે. તે તેના માતા પિતાનું એકમાત્ર સંતાન છે અને આ છોકરો ખૂબ જ મહેનત કરે છે અને ભણતી વખતે એ બીએ પાસ કરે છે અને જેમાં બીએની પરીક્ષા પાસ કરે છે. તેથી છ મહિના પછી તેને શાળામાં ક્લાર્કની નોકરી મળે છે અને તે તેને શાળાએ જવાનું શરૂ કરે છે. તેને લગભગ એક મહિનો થઈ ગયો છે અને તે બધા બાળકો અને બધા શિક્ષકો સાથે ખૂબ જ સારી રીતે ભળી જાય છે અને આ રીતે શાળાના તમામ બાળકો સાથે સારી રીતે મળી મોહન નામના આ છોકરો મારા માટે તેને ખૂબ જ માન હતું. બધું બરાબર ચાલે છે. લગભગ ત્રણ મહિના પછી તેને એક મિત્ર મળે છે, જેનું નામ રવિ છે. રવિ લગભગ વીસ વર્ષનો હતો અને મોહન સાથે તેની ઘણી મુલાકાતો હતી, એટલે ઘણી દોસ્તી વિકસિત અને આ ગાંઠ મિત્રતાને કારણે બંને ખૂબ જ ખુશ રહેતા હતા. તેનું જીવન ખૂબ જ કુશળ રીતે જીવ્યા અને આજે સાંજની જેમ રવિ તેને મળવા મોહનના ઘરે આવે છે તો રવિ મોહનને ચોંકાવનારી વાત કહે છે. રવિ મોહનને કહે છે કે મારે આજે રાત્રે મજા કરવી છે અને હું આજે રાત્રે નવ વાગે ક્યાંક જઈ રહ્યો છું. મોહન હવે રવિને પૂછે છે કે ભાઈ, તું ક્યાં જવાનો છે? અને તેણે સત્ય કહે છે.
બધા મોહનને કહે છે કે આજે હું આવા જ કોઈ વેશ્યાલયમાં જઈ રહ્યો છું. અને જ્યારે મોહન રવિ પાસેથી આ સાંભળે છે ત્યારે તે કહે છે કે હું તમારી સાથે આવવાનો નથી. અને આ રીતે રવિ આજે રાત્રે વેશ્યાલયમાં જાય છે અને વિમળા નામની આ વેશ્યાને મળે છે. વિમળાની ઉંમર ત્રીસ વર્ષની આસપાસ છે અને પંદર વર્ષમાં તે તેની સુંદરતાની ચર્ચા છે. વિમલા વૃદ્ધના આવું કામ કરે છે અને આજે રાત્રે રવિ આ વિમળા પાસે જાય છે તો વિમળાની સુંદરતા જોઈને આશ્ચર્ય થાય છે. શું તમે ક્યારે જોયું છે કે વિમળા પાસે મહાન નેતાઓ છે અને તેના ગોરા શરીરને જોઈને તે તેના તરફ આકર્ષાય છે. વિમળા રવિ નામના આ છોકરાને કપડાં ઉતારવા કહે છે અને હવે તે ધીમે ધીમે તેના કપડાં ઉતારે છે. તે પછી વિમળા પણ તેના કપડાં ઉતારે છે અને તેના કપડાં ઉતાર્યા બાદ તે થઈ જાય છે અને ભયંકર સાથે શારીરિક સંબંધ બાંધે છે. કેટલીક વાર તે રાત્રે લગભગ ત્રણ કલાક સુધી અહીં દેખાય છે અને આ દરમિયાન તે બંને થી ત્રણ વખત સંબંધો બનાવે છે અને લગ્ન સંબંધ બાંધ્યા બાદ બીજા દિવસે તે તેના મિત્રને મળે છે અને તેના મિત્રને આખી વાત કહે છે. હવે તેનો મિત્ર મોહન તેની વાત સાંભળે છે અને તેનો વિશ્વાસ કરે છે અને રવિને કહે છે કે આજે રાત્રે હું પણ તારી સાથે જવાનો છું. અને આમ આજે દિવસભરની ડ્યુટી કર્યા બાદ મોહન તેના મિત્ર રવિ સાથે સાંજે નવ વાગ્યાની આસપાસ મળે છે અને હવેથી રવિ અને મોહન બંને વિમળા નામના વેશ્યાલયમાં જાય છે. રવિ અને મોહન બંને વિમળાના આ ફોટા પર જોતા જ મોહન ત્યાં ઘણી સુંદર છોકરીઓ દેખાય છે અને મોહન વિચારવા લાગે છે કે આજે રાત્રે હું સ્વર્ગમાં પહોંચી ગયો છું અને મારા પ્રારંભની રાત આવવાની છે. તે અંતર કાપીને વિમલા વેશ્યાના રૂમમાં આવે છે અને ત્યાં વિમળા તરફ ઈશારો કરતાની સાથે જ તેનો દરવાજો ખટખટાવ્યો. તેથી વિમળા તેના દરવાજો ખોલે છે અને રવિ જવાબ આપવા માટે વાત કરે છે અને વાત કર્યા પછી રવિ ત્યાંથી નીકળી જાય છે. વિમળ મોહનને તેના રૂમમાં લઈ જાય છે અને રૂમની અંદર ગયા પછી પાંચ મિનિટ તેની સાથે વાત કરે છે અને તેની સાથે વાત કર્યા પછી તેણે તેને તેના કપડાં ઉતારવા કહે છે અને મોહન ખૂબ જ શરમાવવા લાગે છે, પણ તેને જોઈ અને તેની સાથે હાય આ વિમળા નામના ચોવીસ ઈચ્છે છે. તે તેના કપડાં ઉતારવા લાગે છે. જાણે મોહને તેના કપડાં ઉતારતા જોયા હોય, તેથી તે તેની જાતને રોકી શક્યો નહીં. જ્યારે હું તેનું ગોરું શરીર જોઉં છું ત્યારે મને લાગે છે કે આજે હું ખરેખર સ્વર્ગમાં પહોંચી ગયો છું. અને આ રીતે આ વિમળા વેશ્યા મોહન સાથે સંપૂર્ણ રીતે ઊભી રહે છે.
અને જ્યારે અલબત્ત વિમળા મોહનને તેના કપડાં ઉતારવાનું કહે છે, ત્યારે મોહન તેના કપડાં ઉતારવાનું શરૂ કરે છે. અને કપડાં ઉતાર્યા પછી જ્યારે આ વેશ્યા સ્ત્રી મોહનના મોટા ગુપ્તાને જુએ છે, તેથી તે વિમળ મોહનના મોટા આ જોઈને આશ્ચર્યચકિત થઈ જાય છે. તો એકવાર તે તેના મનમાં વિચારે છે કે આજની રાત કયામતનો દિવસ બનવાની છે. આજની રાત મારા માટે કંઈક ખાસ બનવાની છે. આજે હું પહેલીવાર આ વેશ્યાના વેશ્યાલયમાં આવ્યો છું. અને આ રીતે થોડો સમય પછી મોહન વિમળા સાથેના સંબંધો વિકસાવવા લાગે છે. મોહન તેની સાથે એવી રીતે બંધાય છે કે વેશ્યા વિમળાને ચીસો પાડે છે અને બેથી ત્રણ કલાકથી જેમ મોહન આ સાથે સબમટ બેથી ત્રણ વખત રચાય છે. અને તેના કારણે વિમળા એટલી ખુશ થઈ જાય છે કે આજ સુધી આખી જિંદગીમાં કોઈ પણ રીતે ખુશ નથી થયા. અને દસથી પંદર મિનિટ પછી તેના બધા સંબંધો આ રીતે બનાવ્યા પછી વિમળા ચોક્કસપણે મોહન માટે ગ્લાસ જ્યુસ લઈને આવે છે. જો મોહન એક ગ્લાસ જ્યુસ પીવે તો તે દસથી પંદર મિનિટ પછી બેભાન થઈ જાય છે અને ત્રણ ચાર કલાક પછી રવિ ભાનમાં આવે છે, ત્યારે તેને મોહન વિશે પૂછવા માંગે છે. અને આ ગુમરાહ રવિ કહો કે મોહન પોતાનું કામ પૂરું કરીને અહીંથી ચાલ્યો ગયો છે. અને આ રીતે બધા આખી રાત મોહનને શોધતા રહે છે, પણ મોહન ક્યાંય દેખાતો નથી. આમ તો સવારનો સમય છે અને મોહનના માતા પિતા પણ મોહન માટે ખૂબ જ ચિંતિત થાય છે, કારણ કે મોહન તેના ઘરમાં કોઈની સાથે વાત પણ કરતો ન હતો. અને આ પછી રવિ અને મોહનના માતા પિતા બાંદ્રા શહેરના નજીકના પોલીસ સ્ટેશન જાય છે અને ત્યાં પોલીસ ઇન્સ્પેક્ટરને અશ્વિની કુમાર સાથે વાત કરે છે, જે પોલીસ ઇન્સ્પેક્ટર કહેવામાં આવે છે, મોહન છેલ્લા ચોવીસ કલાકથી ગુમ છે અને ઘરે પહોંચ્યા નથી. અને તે જ રીતે આ પોલીસ ઇન્સ્પેક્ટર અશ્વિની કુમારી તેમનો રિપોર્ટ રેકોર્ડ કરે છે અને રિપોર્ટ નોંધાવ્યા બાદ મોહનની શોધ શરૂ થઈ છે. હવે પોલીસ ઇન્સ્પેક્ટર પહેલા તેની પોલીસ ટીમ સાથે સ્કૂલે જાય છે અને જ્યારે અમે સ્કૂલમાં પ્રિન્સિપાલ સાથે વાત કરી તો પ્રિન્સિપાલ કહે છે કે મોહન છેલ્લા એક બે દિવસથી સ્કૂલે આવતો નથી. અને આ રીતે પોલીસ મોહનને શોધતી રહે છે, પરંતુ દસ દિવસ સુધી પણ મોહનનું ઠેકાણું મળતું નથી. બીજી તરફ બધા વિચારવા લાગે છે કે હું ક્યારે વેશ્યાના વેશ્યાલયમાં ગયો હતો, તો કોઈ પણ રીતે મોહન કૃપા કરીને જણાવો કે મોહન અહીંથી ચાલ્યો ગયો છે અને પોલીસ પણ તેને શોધી શકતી નથી, તો મોહન ક્યાં ગાયબ થઈ ગયો છે? અને દરેકને આ પ્રશ્ન છે, મોહન ક્યારે ગયો, ક્યાં ગયો? અને આ રીતે પોલીસ લગભગ એક મહિના સુધી મોહનને શોધતી રહી, પણ મોહન ક્યાંય દેખાતો નથી. રવિ કેટલીક વસ્તુઓ છુપાવે છે અને તે બાબતો પોલીસ સાથે બિલકુલ શેર કરતો નથી.
જે મોહન અને રવિના રહસ્યો હતા તે પોલીસ સામે બડાઈ મારતો નથી, પણ દોઢ મહિનો વીતી જાય છે. તેથી રવિ આ પોલીસ ઇન્સ્પેક્ટર પાસે જાય છે અને તેની ભૂતકાળની તમામ ઘટનાઓ આ પોલીસ ઇન્સ્પેક્ટરની સામે જણાવે છે અને પોલીસ ઇન્સ્પેક્ટર આ પોતાની ટીમ સાથે વિમળાના વેશ્યાલયમાં જાય છે અને જલ્દી તે વિમળાના વેશ્યાલયમાં જાય છે. તેથી ત્યાં તમામ રૂમ છે અને પછી એક એમની તલાશી લેવામાં આવે છે. જાણે પોલીસ બધા રૂમની તલાશી લેતી હોય, તેથી રસ્તાઓ શોધતી વખતે રૂમની પણ શોધ કરવામાં આવે છે. અને જેમ પોલીસ રૂમની શોધ કરે છે એટલે જ્યાં સુધી એક ખુફિયા રૂમ હતો જે ખબર ન પડે ત્યાં સુધી હવે આ પોલીસ આ ખુફિયા રૂમમાં જઈને જોઈ લે છે. તે પોલીસની સામે મોહન રસ્સી સાથે બંધાયેલો હતો. હવે પોલીસે મોહનને ત્યાંથી જગાડ્યો અને સ્પેશિયલ વિમળાની ધરપકડ કરી પોલીસ સ્ટેશન લઈ જવાય બાદ વિમળાને ખૂબ જ ત્રાસ આપવામાં આવે છે. તો વિમળા એક ચોંકાવનારી વાત કહે છે. તે કહે છે કે તેને મોહન સાથે પ્રેમ થઈ ગયો હતો, મને મોહન ગમવા લાગ્યો અને આ રીતે દરરોજ તેને કોઈ નશીલો પદાર્થ મળતો હતો જેનાથી હું ઉત્સાહિત થતી હતી અને હું તેને હમણાં મારી પાસે રાખતી હતી અને ત્રીસથી પિસ્તાલીસ દિવસ સુધી મારી ઈચ્છા મુજબ રાખતી હતી. મેં તેને ભૂંસી નાખવા માટે તેનો ઉપયોગ કર્યો. તમે પોલીસ આ મહિલાની દરેક વાતથી ધ્યાનથી સાંભળતી અને તેની માટે ચાર્જશીટ તૈયાર કરીને તેની સામે કેસ દાખલ કરવામાં આવે છે અને તમે તેને ટ્રાયલ દરમિયાન ઓછામાં ઓછી બે વર્ષની સજા કરે છે. અને આ રીતે વિમળાની જાળમાં ફસાઈ કોઈ વ્યક્તિ ફસાઈ ગઈ, પણ રવિના થોડા વિચારો અને પોલીસની ઘણી ચતુરાઈને લીધે આ મોહનનો જીવ બચી ગયો. ખરેખર મિત્રો, આ ઘટના સાંભળવાનો હેતુ કોઈને દુઃખ પહોંચાડવાનો ન હતો, તેનો અર્થ તેમના પરેશાન કરવાનો ન હતો, ફક્ત તેમને ચેતવણી આપવા માટે. ફરી મળીશું આવી કોઈ દર્દનાક કહાનીઓ માટે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીશું આગળની વાર્તામાં. ધ્યાન રાખજો. આભાર મિત્રો.